સદસ્યતા અભિયાન અંતર્ગત ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ રાજકોટ શહેર ભાજપની કમલમ ઓફિસ છે ત્યાં આવી રહ્યા છે ને તે પહેલા જ શહેર ભાજપ પ્રમુખની ચિંતામાં ખૂબ જ વધારો થયો હતો ને દોડાદોડીમાં મુકાઈ ગયા હતા, કારણ કે રાજકોટ શહેરના જે સફાઈ કર્મચારીઓ છે તે મોટી સંખ્યામાં સી આર પાટીલને રજૂઆત કરવા માટે પહોંચી ગયા હતા અને ક્યાંક ને ક્યાંક પોતાનો વિરોધ પ્રદર્શિત કરવા પહોંચી ગયા હતા. આપણી સાથે આગેવાન છે સફાઈ કર્મચારીઓના, તેમની સાથે વાત કરશું. પારસભાઈ, સી આર પાટીલ આવવાના છે, અચાનક કેમ આટલી મોટી સંખ્યામાં અહીંયા આવવું પડ્યું તમારે?
આજે રાજકોટ મહાનગરપાલિકામાં છેલ્લા 2 વર્ષથી સફાઈ કામદારની ભરતીનો મુદ્દો ચાલી રહ્યો છે. આ બાબતે ભારતીય જનતા પાર્ટીનો આભાર માનીએ છીએ, કારણ કે ગુજરાતમાં પ્રથમ વખત 40 વર્ષ બાદ 532 કાયમી સફાઈ કામદારની ભરતી મંજૂર કરી છે અને આમાં પણ મુકેશભાઈ દોશીના નેજા હેઠળ જ આખી સફાઈ કામદારની ભરતી મંજૂર થઈ છે. આ બાબતે અમે જ્યારે સી આર પાટીલ સાહેબ આવતા હોય એના માટે એક કાર્યકર્તાનો ઉત્સાહ હોય, ઉમંગ હોય, મળવાની એક ઈચ્છા હોય. આ બાબતે અમે બીજા મારો જે મુદ્દો જે હતો એ બાબતે એક આમાં રાજકોટ મહાનગરપાલિકામાં કાયમી સફાઈ કામદારની ભરતી છે, એમાં જે પાર્ટ ટાઈમ સફાઈ કામદારની ભરતીની જગ્યાએ ફૂલ ટાઈમ ભરતી કરવી, 21,500માં કરી અને 5 વર્ષ પછી કાયમી કરવા, માતા પિતા દાદા દાદી વાળો નિયમ છે એ રદ કરી અને બધા લોકો ફોર્મ ભરી શકે એવા નિયમો કરવા.
આ નિયમ કેટલા સમયથી છે અને તમે કેટલા સમયથી આ નિયમ દૂર કરવાની માંગ કરી રહ્યા
21/8 આની જાહેરાત કરવામાં આવી હતી અને ફોર્મ બહાર પાડવામાં આવ્યા હતા અને એ ફોર્મના અનુસંધાને અમે ઘણા સમયથી રજૂઆત કરતા હતા. આ રજૂઆતમાં સદસ્યતા અભિયાન ના કારણે મુકેશભાઈ દોશી અને નીચેના જે નેતાઓ છે બધા એની પાસે સમય નહોતો અને સમયના અભાવના કારણે આજે અમારે એક પાટીલ સાહેબને મળવાની ઈચ્છા પણ હતી અને રજૂઆત કરવાની ઈચ્છા હતી, એ અનુસંધાનમાં આવ્યા હતા અહીંયા.
છો? અંદાજે કેટલા લોકોનો આ પ્રશ્ન છે, કેટલા સફાઈ કામદારોનો આ પ્રશ્ન છે?
રાજકોટ મહાનગરપાલિકામાં તમે કોન્ટ્રાક્ટના સફાઈ કામદારો ગણો તો આજે 4000થી વધારે લોકો સફાઈ કામદાર કામગીરી કરે છે અને એની એક જ માંગણી છે કે ભાઈ જે દાદાજી વાળો નિયમ છે એ દાદાજી વાળો નિયમ કાઢી અને બધા લોકો ફોર્મ ભરી શકે એવો એક નિયમ નાખવો, એટલે શું છે બધા લોકોને ન્યાય મળે.
શું લાગે છે હવે તમારી માંગ પૂરી થશે? કારણ કે સી આર પાટીલ આવવાના હતા, અચાનક તમે બધા પહોંચી ગયા, શહેર ભાજપ પ્રમુખને ક્યાંક ને ક્યાંક પરસેવો વળી ગયો, એટલે હવે તમારી માંગ સ્વીકારવાની મંજૂરી આપી દીધી.
નહીં, અમારા શહેર ભાજપ પણ મુકેશભાઈ દોશી અમારા મોટા ભાઈ છે અને આજે એ કીધું છે કે ભાઈ આજે અમુક લિમિટેડ લોકોમાં જ્યારે મિટિંગ રાખવામાં આવી હોય તો આપે અમારી પર ભરોસો રાખો. શહેર પ્રમુખ તરીકે હું તમને બધાને બાંધરી આપું છું, આપ પણ ત્યાં તમે હાજર હતા અને તમારો મુદ્દો જે છે ટેકનિકલ મુદ્દો છે એ મુદ્દો કઢાવવા માટે પૂરેપૂરા પ્રયાસો કરશું. તમે અમારા કાર્યકર્તાઓ છો એટલે આપ એટલા બધા લોકોને હેરાન તમે ન કરો અને શાંતિ જગ્યાએ ઉભા રહી જાઓ અને 5 જણા આવીને રજૂઆત કરી દો.
આજે રાજકોટના આંગણે કેન્દ્રીય મંત્રી અને અમારા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ કેન્દ્રમાં મંત્રીમંડળમાં સ્થાન મેળવ્યા પછી પ્રથમ વખત રાજકોટ આવે છે. આજે રાજકોટ મહાનગરપાલિકામાં સફાઈ કામદારોની ભરતીના સંદર્ભમાં દલિત સમાજના યુવાન અગ્રણી ભાઈ શ્રી પારસ બેડિયાના નેતૃત્વ નીચે અમુક લોકો એમની સાથે સંખ્યાની અંદર રજૂઆત કરવા માટે આવ્યા હતા, પણ લોકશાહીની અંદર દરેક લોકોને રજૂઆત કરવાનો અધિકાર હોય છે. પારસ બેડિયા પણ અમારો કાર્યકર્તા છે અને દલિત સમાજ અમારી સાથે જોડાયેલો પરિવાર છે. રજૂઆત કરવાનો દરેકને અધિકાર હોય, પણ જ્યારે પ્રથમ વખત અહીંયા અમારા આદરણીય અધ્યક્ષ આવતા હોય ત્યારે કાર્યકર્તાને શોભે એવું એમનું વર્તન પણ હોવું જોઈએ. એટલે મોટાભાઈ તરીકે મેં ટકોર કરી છે કે મોટાભાઈ તરીકે કહું છું કે મહેરબાની કરીને આ સારું નથી લાગતું, આ મજા ન આવે, એટલે મહેરબાની કરીને તું અત્યારે અહીંથી નીકળી જા, આ લોકશાહી ઢબ નથી. તને જ્યારે અમારે સાંભળવાની દરેક પ્રકારની તૈયારી હોય ત્યારે એ અમારો પણ અધિકાર છે ને તારો પણ અધિકાર છે. ન્યાયિક રીતે રજૂઆત કરો, હું તમારી સાથે રહીશ, આવી વાત મેં એમને કરી છે.
મુકેશભાઈ, એના દ્વારા એવું કહેવામાં આક્ષેપ કરવામાં આવ્યો કે ખખડાવવામાં આવ્યા છે, રજૂઆત કરવા માટે ઠપકો આપવામાં આવ્યો.
મારો સુર એવો કદાચ હોઈ શકે, પણ મારો ક્યારે એવો સ્વર ન હોય કે આદેશાત્મક હોય. એ મારો પરિવારનો એક કાર્યકર્તા છે, મારી વિનંતીનો સ્વર જ હોય, કદાચ એને આદેશાત્મક લાગ્યું હોય તો એના માટે હું દિલથી માફી માંગુ છું. પણ જ્યારે રજૂઆતની ઢબ એવી હોવી જોઈએ કે જે લોકશાહીને શોભે એવી. આ લોકશાહી ઢબે આ દબાણનો પ્રયાસ હતો, એ પણ વ્યાજબી નથી, એટલે મેં એમને એવી ટકોર કરી હતી. બાકી મારા પરિવારનો સભ્ય છે અને એમને હું હૃદયથી કોઈ પણ રજૂઆત માટે આવકારું છું.
અત્યારે તેમની જે મુખ્ય માંગ છે કે જે જૂના પડતર માંગો છે તેમાંની એક માંગ છે દાદા દાદી અને જો વાળો જે નિયમ છે તે દૂર કરવાની માંગ છે તેમની હતી ને ઘણા સમયથી આ માંગ પૂરી નહોતી થતી. સી આર પાટીલ થોડાક જ સમયમાં આવવાના છે ને તે પહેલા જો એટલે મોટી સંખ્યામાં કોઈ લોકો પોતાની રજૂઆત કરવા માટે પહોંચી જાય તો ક્યાંક ને ક્યાંક શહેર ભાજપ પ્રમુખને પણ પરસેવો છે તે આવતો હોય છે, કારણ કે ઠપકો પણ સી આર પાટીલ તરફથી મળતો હોય છે અને સી આર પાટીલની કાર્યશૈલી તમામ લોકોને ખબર જ છે. શહેર ભાજપ પ્રમુખને પરસેવો આવી જતા તાત્કાલિક તેઓ શહેર ભાજપના મહામંત્રી છે બહાર દોડી આવ્યા હતા, આગેવાનો છે તેમની સાથે.